હોળી ક્યારે છે, વાળ ક્યારે કરવી, દ્વારકા હોળી ક્યારે છે, ઘણી બધી ચર્ચાઓ ચાલે છે. ત્યારે હું આ વિડીયો લઈ તમારી સામે આવ્યો છું. તો દર્શકશ્રીઓ, આમાં કોઈ ચર્ચા કરવાનો વિષય જ નથી, એમાં કોઈ શંકા જ નથી, કારણ કે હોળી એક જ છે, બે હોળી કોઈ હિસાબે થવાની છે જ નહીં. અને હોળી રાત્રિના સમયમાં જે પૂનમ હોય ત્યારે હોળી કહી શકાય. તો આમાં જે તારીખ છે એ એક જ, 2/3/2026, ત્રીજા મહિનાની બીજી તારીખે સોમવારે હુતાશની કહીએ તો હુતાશની, હોલિકા દહન કહીએ તો હોલિકા દહન, વ્રતની પૂનમ કહીએ તો વ્રતની રેવાની પૂનમ, જે કહીએ તે સંપૂર્ણ એક જ સોમવારે રહેલું છે. સોમવાર સિવાય હોળિકા ક્યાંય પ્રગટશે નહીં. પછી આજુબાજુમાં કોઈ દેવસ્થાન હોય, કોઈ તીર્થસ્થાન હોય, ત્યાંના ટ્રસ્ટ નક્કી કરતા હોય કે આ પ્રમાણે આપણે આ કાર્ય કરવું છે, તો બે પૂનમના હિસાબે કંઈ એક પૂનમ આગલી, એક પૂનમ પાછલી, તો એ કોઈ પૂનમ આગળ પાછળ કરે તો વાત અલગ છે. પણ પંચાંગની દ્રષ્ટિએ, શાસ્ત્રની દ્રષ્ટિએ સંધ્યા સમયે જે હોલિકા દહન થતું હોય, પૂનમનો ભાગ હોય, ત્યારે જ એ હોળી કહેવાય. તો આમાં બધું લખાણ પણ મેં કર્યું છે, હું તમને સંભળાવું. ફાગણ સુદ ચૌદસને સોમવાર, તારીખ 2/3/2026, સાંજના 17 કલાક અને 55 મિનિટ, એટલે કે સાંજના 5 કલાક 5 વાગ્યા પછી 55 મિનિટે ચૌદસ પૂરી થશે, પૂનમનો ભાગ શરૂ થશે. એટલે મંગળવારે પૂનમનો ભાગ, સોમવારે પૂનમનો ભાગ શરૂ થશે. ક્યારે? બપોર પછી દિયાતમાં પહેલા, એટલે કે સંધ્યા સમયે પૂનમનો ભાગ સોમવારે રહેલો છે. અને મંગળવારે 3 તારીખે એ 17 કલાકને 7 મિનિટ સુધી, એટલે કે સાંજના 5:07 સુધી એ મંગળવારે હોળીનો ભાગ પૂર્ણ થશે. હવે બીજા નંબરની અંદર ઘણા આમાં મતમતાંતર થશે. પંચાંગમાં એમ લખ્યું છે કે હોળી છે, વ્રતની પૂનમ છે, એ બધુંય સોમવારે રહેલું છે. પણ પાછું પંચાંગમાં એમ પણ લખેલું છે કે મંગળવારે ચંદ્રગ્રહણ રહેલું છે. તો ચંદ્રગ્રહણ છે, આપણે સામાન્ય જોઈએ તો સૂર્યગ્રહણ દિવસે હોય, ચંદ્રગ્રહણ રાત્રે હોય, પણ પૂનમનો ભાગ હોય અને જ્યારે પૂનમનો ભાગ પૂર્ણ થાય એની અંદર જે ચંદ્રગ્રહણ આવે, ચંદ્ર ઘેરાય, જે ગ્રહણ થાય છે એ ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો ચંદ્રગ્રહણ છે પાછું મંગળવારે છે. આ ગોટે ચડશે એનું કારણ એક જ છે કે રેવાની પૂનમ અને હોળી સોમવારે બતાવી છે અને મંગળવારે ચંદ્રગ્રહણ બતાવ્યું છે. તો ચંદ્રગ્રહણનો સમય શું છે, કેવી રીતના છે એ પણ તમને કહી દઉં. બપોર પછીના સમયમાં જ્યારે પૂનમનો ભાગ હોય ત્યારે ચંદ્રગ્રહણ શરૂ થશે અને દિવસ આથમે સંધ્યા સમયે ચંદ્રગ્રહણ પૂર્ણ પણ થઈ જશે. રાત્રિના સમયમાં ચંદ્રગ્રહણ નહીં આવે, સાંજે સંધ્યા ટાઈમે ચંદ્રગ્રહણ પણ પૂર્ણ થઈ જશે. સૂર્યાસ્ત થશે એટલે ગ્રહણ પણ પૂર્ણ થશે, પૂરું થશે. એનો સમય છે જે ઉપછાયા ગ્રહણ કહેવાય એના જે શરૂઆતનો સમય હોય એ 14 કલાક ને 14 મિનિટ, એટલે બપોરના 2 ને 14 મિનિટથી શરૂ થશે અને પર્સ ગ્રહણ શરૂ થશે એ બપોરના 15 કલાક ને 20 મિનિટ, 3 ને 20 મિનિટે પૂર્ણ થશે 18 કલાક અને 47 મિનિટે. ગ્રહણ પૂરું ક્યારે થશે? સાંજના 6 ને 47 મિનિટે. તો ત્યારે હજી સૂર્યાસ્ત સંધ્યા સમય જ ગણવામાં આવે છે. તો હોળી મંગળવારે નહીં થાય એનું કારણ શું છે? કારણ કે હોળીનો ભાગ છે એ મંગળવારે 5 ને 7 મિનિટે પૂરો થઈ જશે. પૂનમનો ભાગ જેને કહેવામાં આવે છે. તો પૂનમનો ભાગ પૂરો થઈ જાય પછી એકમના દિવસે હોળી ક્યારેય પ્રગટાવાય નહીં, એટલે સોમવાર સિવાય હોળી થશે નહીં. છતાં પણ વિશેષ કંઈ માર્ગદર્શન જોતું હોય તો તમે મેસેજ કરજો, તમને હું વિશેષ માર્ગદર્શન આપી શકીશ. ધન્યવાદ. મહાદેવર. અને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.